નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેતીવાડીની અંદર સરસ મજાની નવી યોજના આવી ગઈ છે. સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર છે 25,000 રૂપિયા સુધીની સહાય આપે છે. ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, ઓફિશિયલી પરિપત્ર પણ આવી ગયું છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ તો ખાસ આ વિડીયોને લાઇક કરીને ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં બેલ આઇકોન આવે છે ઘંટડી, એને પણ પ્રેસ કરી દેજો. નવા નવા વિડીયો છે તમને બિલકુલ ફ્રીમાં મળતા રહેશે. વિડીયોની અંદર વાત કરીએ, સનેડો ખરીદવા માટે સરકાર છે મિત્રો સહાય આપે છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે જે સનેડો કૃષિ સાધનની છે ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના છે. ઓનલાઈન ફોર્મ ભરવાના છે. તારીખ 29/12/2023થી છે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે સવારે 10:30 વાગે આ ફોર્મ ભરવાના શરૂ થઈ જશે મિત્રો, અને 28/1/2024 સુધી છે તમે આ ફોર્મ ભરી શકો. અને આ ફોર્મ છે મિત્રો જે તાલુકા વાઇઝ છે નાણાકીય લક્ષ્યાંક રહેશે અને 110%નો લક્ષ્યાંક રહેશે અને વહેલા તે પહેલાંના ધોરણે છે મિત્રો. એટલે તમે જે પહેલાં ફોર્મ ભરશો તો તમારો પહેલો વારો આવશે અને ત્યારબાદ છે લક્ષ્યાંક પૂર્ણ થશે ત્યારબાદ છે અરજી થવાની બંધ થઈ જશે. એટલે વહેલા તે પહેલાંના ધોરણે છે મિત્રો સવારે 10:30 વાગે જો તમારે સનેડો ટ્રેક્ટર ખરીદવું હોય તો આઈ ખેડૂત પોર્ટલ પર સવારે 10:30 વાગે ફોર્મ ભરવાના શરૂ થઈ જશે મિત્રો. 29/12/2023થી છે આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી યોજનાની અંદર સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર છે મિત્રો 25,000 રૂપિયા સુધીની સહાય આપે છે. તો કાલથી જ ફોર્મ ભરવાના શરૂ થઈ જશે, 25,000ની સબસિડી મળશે મિત્રો. તો આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દો. ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.